વડોદરાના ડી.પી.એસ. સ્કૂલ નજીક ફરી એકવાર ટ્રાફિક જામના કારણે ગંભીર અકસ્માત સર્જાયો હતો. કાર અને પોલીસ વાહન વચ્ચે અથડામણ થતાં કારને ભારે નુકસાન પહોંચ્યું હતું અને ટ્રાફિક જામ સર્જાયો હતો. અહીં દિન પ્રતિદિન ટ્રાફિકની સમસ્યાથી લોકો પરેશાન છે. ખાસ કરીને ખિસકોલી સર્કલ અને ડીપીએસ સ્કૂલ નજીક ટ્રાફિકને કારણે અવારનવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે. સ્થાનિકોની માંગ છે કે ટ્રાફિક વ્યવસ્થાને સુધારવા તંત્ર દ્વારા કડક પગલાં લેવામાં આવે. અનેક ફરિયાદો છતાં હજી સુધી ટ્રાફિક નિયંત્રણની વ્યવસ્થા કરવામાં આવી નથી, જેના લીધે રોજિંદા અકસ્માતોની સ્થિતિ ઊભી થઈ છે. તંત્રની આંખ ક્યારે ખુલશે એ જ પ્રશ્ન છે.